જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ડાકોરથી હરિદ્વાર સુધીની ટ્રીપ. તો ચાલો આપણે ડાકોરથી હરિદ્વાર સુધીની ટ્રીપનું ફૂલે ફૂલ એન્જોય કરીએ. સૌપ્રથમ આપણે જઈએ ડાકોર. રણછોડરાયના દર્શન કરવા માટે આપણે ડાકોરની બજારમાંથી થઈને રણછોડરાયના દર્શન કરવા માટે જવું પડે છે. તે પહેલાં એક મોટો ગેટ આવે છે. તે ગેટની અંદરથી પસાર થઈએ ત્યારે આપણે રણછોડરાયના દર્શન થાય છે. હમણાં આપણે રણછોડરાયના દર્શન થશે. તમે અહીં મંદિર ઉપર ધજા પણ મસ્ત મજાની જોઈ શકો છો. અને રણછોડરાયના દર્શન હવે આપણે થોડાક ટૂંક જ સમયમાં થશે. બોલો શ્રી રણછોડ રાયની જય. હવે આપણી ટ્રીપને આપણે આગળ વધારતા, એટલે કે ડાકોરથી આગળ આપણે જઈએ તો આપણે જાશું હવે ઓમકારેશ્વર.
है जो तू लिखता है हाथ सब।
ફાઇનલી આ પુષ્પ છે તે આપણે શિવજીને અર્પણ કરી ચૂક્યા છીએ. તો હવે આપણે આગળ જઈએ આ ટ્રીપમાં. તો હવે આપણે દરેક મુનિઓ જે છે તેમના પણ દર્શન કરીશું. અને મુનિઓ પાસે મમ્મી પણ ઊભા રહી ગયા છે, તમે જોઈ શકો છો. Mummy smile. હવે આપણે આ ટ્રીપમાં આગળ વધતા કોલકાતામાં જે આવેલો રાની વિક્ટોરિયાનો મહેલ છે ત્યાં આપણે જાશું. તો તમે રસ્તામાં એટલું મસ્ત ગ્રીનરી છે અહીંયા, તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. અને આપણે હવે મહેલ તરફ જઈએ છીએ. તો ચાલો મહેલમાં પહોંચી જઈએ. આ રાણી વિક્ટોરિયાનો મહેલ તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.
હવે આપણે જાશું સ્વામિનારાયણ મંદિર. હવે આપણે આ મંદિરથી વિદાય લઈને આપણે આપણી ટ્રીપને આગળ વધારતા હવે આપણે જાશું ચંપારણના માર્ગે. ચંપારણ એટલું મસ્ત જગ્યા છે ત્યાં, તો તમને હું બતાવું છું. જોયું ને મિત્રો, કેટલી સુંદર જગ્યા છે. તો તમે પણ તમારા ફેમિલી મેમ્બર સાથે ત્યાં ફરવા માટે જઈ શકો એવી જગ્યા છે. તો હવે આપણે જે ફાઇનલી જવાના છે ત્યાં આપણે જગન્નાથપુરી. અને જગન્નાથપુરીમાં આપણે રાતનો નજારો નિહાળીશું. અહીં આપણે રાતની આરતી કરવાની છે, તે માટે ફરી આપણે પાછા મંદિરે જઈશું. તે પહેલાં આપણે રસ્તામાં કેટલુંક મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે તેને આપણે નિહાળીશું. કે આપણને જોઈ શકો છો તમે બધા કે કેટલું મસ્ત ડેકોરેશન છે. તો મંદિર તો કેટલું સુંદર હશે. હવે થોડી જ ક્ષણમાં આપણે આરતીમાં જોડાશું. જય જગન્નાથ. અહીંથી હવે આપણે બોટમાં બેસીને ગંગા મૈયામાં સ્નાન કરવા માટે જઈશું. તો તમે પણ તત્પર છો ને આ ગંગા મૈયામાં સ્નાન કરવા માટે? તો મારી સાથે તમે પણ ચાલો. હવે આપણે અહીંથી બોટમાં બેસશું. જો કેટલા યાત્રીઓ છે તેઓ પણ બોટની વાટ જોઈને અહીં.
હવે આપણે થોડી ક્ષણમાં ગંગા મૈયા ઘાટમાં પહોંચી જશું. આ જે મહેલ છે એ ગાયકવાડ શિવાજીનો મહેલ છે.
उसके बगल में घाट का नाम है गंगा महल घाट। ये गायकवाड़ सरकार शिवाजी राव बड़ौदा वाले का है।
આવી જો ગંગા મહેલ ઘાટ.
उसके बगल में संकटा घाट, जो संकट को हरने वाली माता का मंदिर है ऊपर में। बोलिए संकटा मैया की।
બોટમાંથી ઉતરીને આપણે ગંગા મૈયાના કાંઠે આરતી કરવા માટે, ગંગા મૈયાની આરતી કરવા માટે જઈ ચૂક્યા છીએ. તો ચાલો આપણે આરતી કરીએ. તમે પણ આરતીમાં જોડાઓ. મમ્મી આરતી અહીં ગાઈ રહ્યા છે. તમે આરતી સાંભળતા સાંભળતા તમે પણ આરતી કરો.
ગંગા મૈયા કી આરતી, ગંગા મૈયા કી આરતી. દીવડા જગમગ જગમગ, દીવડા જગમગ જગમગ. ગંગા મૈયા આરતી દે, મને આરતી લેવા દેજે.
મિત્રો, તમે પણ ગંગા મૈયાના દર્શન કર્યા ને? હવે આપણે મંદિર દર્શન કરીશું. તો મિત્રો, તમને આ મારી દ્વારિકાથી લઈને હરિદ્વાર સુધીની ટ્રીપ કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. જય સ્વામિનારાયણ.